નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે જગુદણ ગામમાં છીએ અને મારી જોડે આ યુવાન ભાઈ છે, એકદમ યંગ છે અને એ વાર્ષિક સોળ લાખ રૂપિયાનું દૂધ ભરાવે છે, વાર્ષિક સોળ લાખ. અને કોઈ જગ્યાએ જોબ કરવાની પણ એમને જરૂર નથી. સાથે સાથે એમની પાસે પંદર વીઘા જમીન છે અને પોતે એકલા જ બધું ખેતી પણ કરે છે, પશુપાલન પણ કરે છે. એમનું નામ છે ઉર્વેશભાઈ પટેલ. આપણે છેલ્લે હું તમને એમનો ફોન નંબર પણ આપીશ. હવે એ જુઓ, તમે એનું આખું ફાર્મ તમે જોઈ રહ્યા છો. કેમેરો થોડું ફેરવજો. એમનું આખું એમનું ફાર્મ છે. એમની પાસે કેટલી ગાયો છે, કેટલી ભેંસો છે અને આખો દિવસ આપણે એ ખાસ જોવાનું છે કે આખો દિવસ એ કેવી રીતે પશુપાલન કરે છે, આખા દિવસનું એમનું રૂટીન શું છે, કેટલો ખોરાક આપે છે, લીલો ચારો કેવી રીતે આપે છે, સૂકો ચારો કેવી રીતે આપે છે, તો બધું જ આપણે એમની પાસેથી જ આપણે સાંભળીશું. તો હવે એમને કહું છું કે તમારું નામ, ઇન્ટ્રોડક્શન, ફોન નંબર, ગામ અને આખા દિવસમાં તમે કેવી રીતે પશુપાલન કરો છો તો એ બધું મારા પશુપાલક મિત્રોને તમે જણાવજો. તો ઉર્વેશભાઈ.
મારું નામ પટેલ ઉર્વેશ કુમાર કાયાભાઈ, ગામ જગુદણ. દિવસનું આખા દિવસનું ત્રણ હજારનું દૂધ ડેરીમાં ભરાવું છું.
બરાબર. અને આખા દિવસમાં તમે ઉઠો ત્યારથી શું શું કરો છો?
સવારે ઉઠીને ભેંસો પાંચ વાગે દોવાની,
પાંચ વાગે દોવાની, બરાબર.
પછી બપોરે ચારો આપવાનો,
હા, ચારામાં તમે કયો કયો ચારો આપો છો?
લીલું ઘાસ અને પૂરા.
કેટલો ટાઈમ આપો છો લીલું ઘાસ અને પૂળા?
એક જ ટાઈમ, આજ બપોરે કાલ બપોરે.
લીલું ઘાસ એક જ ટાઈમ આપો છો અને સૂકું ઘાસ
પૂરા બી સવારે પૂરો નાખી દેવાનો, પછી લીલું ઘાસ આપવાનું.
સવારે પૂળો આપો છો, પછી લીલું ઘાસ, બરાબર.
લીલું ઘાસ
એના આખો દિવસમાં એ આપો છો.
બસ
અને પાણી તમે કેટલી વાર આપો છો દિવસમાં?
ત્રણ વાર, ત્રણ વખત.
દિવસમાં ત્રણ, દિવસમાં ત્રણ, ત્રણથી ચાર વખત, ત્રણથી ચાર વખત પાણી આપો છો.
હમ પાણી,
અને જે ખાંડદાણમાં શું આપો છો તમે?
મકઈ પાપડી, પાપડી, સાગરદાન અને ભૈડો મકાઈનો.
અને બીજું મકાઈનો ભેળો, સાગરદાણ અને પાપડી.
અને સાઈડમાં ભેંસ માટે ચૂની રાખીએ,
ભેંસ માટે ચૂની, કઈ ચૂની વાપરો છો?
પ્રભાતની, મહેસાણાથી પ્રભાત મિલની તુવેર.
એટલે કઈ પ્રભાત મિલની કઈ ચૂની છે? તુવેર ચૂની છે. તુવેર ચૂની આપો છો, કપાસ પાપડી અને મકાઈનો ભરડો.
હમ ભરડો,
એટલે એ પ્રમાણે સમતોલ ખોરાક એ આપે છે. અને મીઠું આપો છો, મીઠું આપે છે, મિનરલ મિક્સચર પાવડર આપે છે, રોજનું પચાસ ગ્રામ આપે છે.
મીઠું
મીઠા સોડા પણ આપે છે રોજના પચીસ ગ્રામ સવારે અને પચીસ ગ્રામ સાંજે.
પચીસ ગ્રામ સાંજે.
એ પ્રમાણે આખો ખોરાક આપે છે. અને તમારે સૌથી હાઈએસ્ટ જે ગાય છે કેટલું દૂધ આપે છે સૌથી હાઈએસ્ટ વાળી?
આ ગાયનું ટંકનું અગિયાર લીટર દૂધ છે.
આ આ જો જોઈ રહ્યા છો, આ ગાય છે ટંકનું અગિયાર લીટર દૂધ આપે છે ગાય, બરાબર. એમને એક જ વખત લીલો ચારો આપો છો દિવસમાં એક જ વખત આ આપી દેવાનો, આખો દિવસ ખાય રાખે.
હમ એક જ વખત, પછી કઈ જ નહીં. બે ટાઈમ ખોણ.
એના પર બે ટાઈમ ખાણ આપો છો, બરાબર. એમની તમે અલગ અલગ જોઈ રહ્યા છો. ટોટલ કેટલું દૂધ થાય છે આખા દિવસનું તમારે?
આખા દિવસનું ટંકે પચાસ લીટર ગાયનું, પચાસ લીટર,
ટંકે ટંકે પચાસ લીટર ગાયનું દૂધ થાય છે અને પચીસ લીટર ભેંસનું.
પચીસ લીટર ભેંસનું.
તમારા પાસે જે ભેંસો છે એમાં સૌથી હાઈએસ્ટ દૂધ કેટલું આપે છે ભેંસ?
પેલી ભેંસનું તો આઠ લીટર દૂધ છે ટંકે.
ટંકે. આ આપણે જોઈ રહ્યા છીએ ટંકે આઠ લીટર દૂધ છે ભેંસનું. આ આપણે એની ભેંસ તમે જોઈ રહ્યા છો, ટંકે આઠ લીટર, આખા દિવસનું સોળ લીટર, આખા દિવસનું સોળ લીટરનું એનું દૂધ છે.
સોળ લીટર
પછી આપણે અને તમે હવે આખું ફાર્મ નવું તમારે બનાવવાનું છે, નવું જ.
નવા સરથી બનાવવાનું છે.
આનામાં હવે દૂધ, જે દૂધની ઇન્કમ છે એની અંદરથી જ પૈસા કમાય.
આમાંથી જ વધારો કરવાનો બધો.
હા, એટલે આની અંદરથી જ પૈસા કમાઈને હવે આખું જે તબેલો છે આધુનિક બનાવવાનો છે તબેલો, બરાબર. સરસ સરસ કહેવાય. નાની ઉંમર, કેટલી ઉંમર તમારી?
એકત્રીસ
એકત્રીસ વર્ષના નવ યુવાન. અત્યારે એકત્રીસ વર્ષના લોકો હોય છે નવ યુવાન, અત્યારે કોઈને આ ધંધો કરવો ગમતો નહીં હોતો, પણ આ ધંધામાંથી સારામાં સારું વાર્ષિક સોળ લાખનું એટલે સારામાં સારો પગાર કહેવાય. એટલે
પચાસ લાખનો બિઝનેસ કર્યો તો પણ આટલો નફો નહીં બેસતો એમાં.
પચાસ લાખનો બિઝનેસ કરીએ છીએ તો પણ આટલો પ્રોફિટ બેસતો. તો તમને આમાંથી કેટલો બેસે છે પ્રોફિટ?
વર્ષે મારા આઠ લાખ ચોખ્ખા પરે રે, ચોખ્ખા વાર્ષિક.
આઠ લાખ રૂપિયા ચોખ્ખા વાર્ષિક, વાર્ષિક ચોખ્ખા આઠ લાખ રૂપિયાનો પ્રોફિટ એટલે સારામાં સારું કહેવાય, બેસ્ટ કહેવાય છે.
એમાંથી એક લાખ નું વીસ હજાર એલઆઈસી ના પ્રીમિયમ ભરું વીમાના દૂધમાંથી.
વીમાનો પ્રીમિયમ એક લાખ વીસ હજારનો. પછી બીજું
બસ બાકીનું તો ભરી દે પૈસા, ઘર ખર્ચો કાઢતો, છોકરાની ફીઓ ભરું. બે છોકરા ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે.
બે છોકરા ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. સરસ સરસ કહેવાય. ખૂબ તમારા મેઇન તમારું બિઝનેસ આ જ છે, પશુ પાલન ઉપર જ નહીં.
હા જ આઠ ધોરણ ભણવાનું બંધ કર્યા પછી આ બિઝનેસ ચાલુ કર્યો.
આઠમા ધોરણ પછી તમે આ બિઝનેસ ચાલુ કર્યો.
એટલે મારા પપ્પા મરી ગયા પછી આ જ ચાલુ કર્યો બિઝનેસ. કોઈ પાર્ટનર નતું નહીં,
ઓહો હો, તમે ખાલી એકલા જ આ બધું સંભાળ કરો, દોવાનું બધું જાતે જ દોવાની.
બધું બધું જાતે જ મારે દોવાની,
એકત્રીસ વર્ષની ઉંમરના જાતે જ બધી ગાયનું દૂધ દોહન કરો છો, કોઈ બીજું સપોર્ટ, કોઈ સ્ટાફ?
કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ સ્ટાફ જ નહીં, કોઈ સ્ટાફ નથી.
દોવાનું બધું જાતે જ મારે,
દોવાનું બધું જાતે, ખાણદાણ બનાવવાનું જાતે.
એ બધું બધું જાતે.
બહુ જબરજસ્ત તમારું એ કહેવાય કે સિદ્ધિ કહેવાય, બહુ જબરજસ્ત સિદ્ધિ કે એકલા હાથે આટલું કરવું અને આઠ લાખ રૂપિયા ચોખ્ખો પ્રોફિટ. એટલે તમે જોઈ શકો છો કે સારામાં સારો જે જોબ કરતા હોય છે ને,
ગવર્મેન્ટ જોબે ત્રણ પગાર આપતી નહીં મહિનામાં.
યસ, ગવર્મેન્ટ જોબે ત્રણ પગાર નથી આપતી, એ તમે સારામાં સારું કામ કરો છો. તમારે હવે અમારા કોઈ ખેડૂત મિત્રોને તમારો કોઈ સંદેશ આપો, કોઈ તમારું કોઈ તમારું કહેવાય સંદેશ કે શું આગળ એ લોકો જે અમારા જોઈ રહ્યા છે લોકો, એમને તમે કંઈક સારો સંદેશ આપો એમને.
હમ બધા સાહેબ શું છે, આ બિઝનેસ છે ને એમાં છોકરાઓની સગાઈ થતી નહીં એટલે પબ્લિક કાઢવા, આમાં સારું બેસે આવક જાવક તો, પણ શું છોકરાઓ સંબંધ થતા નથી એટલે ઢોર કાઢી દે છે પબ્લિક.
બરાબર, એવું છે, બરાબર.
અને બીજું કોઈ તમે ટિપ્સ કોઈ આ લોકોને કરવું હોય તો કોઈ જે સારું દૂધ ઉત્પાદન લેવા માટેની કોઈ સારી ટિપ્સ તમે કોઈ હોય તો, તમારે વધુ ઉત્પાદન થાય છે એની કોઈ રાજ, કોઈ સિક્રેટ?
ના, એ તો કઈ જ નહીં, આ ખવડાવીએ જ ખોરાક, બીજું કોઈ નહીં.
બરાબર, જે ખોરાક આપે છે એ જ એમનું સિક્રેટ છે. તો એ પ્રમાણે આપણે તમે કિંમતી સમય આપ્યો એ બદલ આપણે ઉર્વેશભાઈનો આભાર ને તમારો એકવાર ફોન નંબર ખેડૂતોને આપી દેશો.
છન્નું ત્રણ એસી પંચાણું છ એકાવન, ત્રણ એસી પંચાણું છ એકાવન એકાવન.
છન્નું ત્રણ એંસી પંચાણું છસો એકાવન. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ફોન કરીને તમને વાત, તમને અમારા ખેડૂતો પણ ફોન કરશે, તમે થોડું ઘણું તમને એમને પણ તમે થોડું માર્ગદર્શન આપજો.
વાંધો નહીં.
તો
વર્ષે હું સત્તર સિત્તેર હજારનું ખાતર વેચું છું અને અઢારસો રૂપિયા ટ્રેક્ટરનો ભાવ છે મારા ખાતરનો.
તમારા ખાતરનો
ગામમાં બારસો તેરસો જાય છે, પણ હું અઢારસો રૂપિયા આપું છું.
અને તમારું એટલે તમારું જે છે ખાતર,
ખાતરમાં માટી વાટી કંઈ નહીં, કોરું બોરું કંઈ નહીં, એકલા પોલિયાનું ખાતર.
એટલે વર્ષે સિત્તેર હજારનું તો ખાલી ખાતર જ વેચો છો. સરસ સરસ. હા,
વર્ષે હું સત્તર સિત્તેર હજારનું ખાતર વેચું છું અને અઢારસો રૂપિયા ટ્રેક્ટરનો ભાવ છે મારા ખાતરનો.
તમારા ખાતરનો
ગામમાં બારસો તેરસો જાય છે, પણ હું અઢારસો રૂપિયા આપું છું.
અને તમારું એટલે તમારું જે છે ખાતર,
ખાતરમાં માટી વાટી કંઈ નહીં, કોરું બોરું કંઈ નહીં, એકલા પોલિયાનું ખાતર.
એટલે વર્ષે સિત્તેર હજારનું તો ખાલી ખાતર જ વેચો છો. સરસ સરસ. હા.